પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત જવાહરનગર રણોલી જીઆઈડીસી આવેલ શ્રીનાથજી ભારત ગેસ એજન્સીના બોટલોમાંથી ગેસની ચોરી કરતા ગેસ એજન્સીના દસ ઇસમોને કુલ કિંમત રૂપિયા સાત લાખ છવ્વીસ હજાર પાંચસો ઓગણપચાસની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન મયુદ્દીન નસરૂદ્દીન બેલીમ ધર્મેશ રાજુભાઈ રાવડ અરવિંદભાઈ રમેશભાઈ રાવડ મહેબૂબ મોહમ્મદભાઈ મલેક ઇમરાન બરકતભાઈ શેખ નિલેશ ભીખાભાઈ સોમવંશી સોહેલ અજબસિંહ પરમાર શબ્બીર મિયા મોહમ્મદ મિયા મલિક સલમાન મિરસાફભાઇ ચૌહાણ તથા લતીફ મિયા હનીફ મિયા મલેક આ તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે હિરેન બળવંતરાય મહેતા જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે